નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 1 ઓક્ટોબર 2025, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. નવી મગફળીની આવક વિશે વાત, નવા શેડની અંદર મગફળીની ભાઈ થોડી ઘણી ગુણીમાં આવક થઈ છે અને અત્યારે મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે. ચાલો હરાજીની અંદર જાય અને જાણીએ આજના નવી મગફળીના બજાર ભાવ કેવા રહે છે હરાજીની અંદર.
12, 14, 16, 18, 20, 22, 24, 22. 822માં. 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 54, 56. 54, 55, 56, 57, 58, 59, 58.
ભાઈ 858 રૂપિયા ભાવ થયો નવી 39 નંબર મગફળીએ. ક્વોલિટીની વાત કરીને હવાવાળીએ ભાઈ જોઈ લો, 858 રૂપિયા ભાવ નવી 39 નંબર મગફળીના. હવાવાળો માલ હે ભાઈ ફૂલ. આ જોઈ લો એના દાણા 39 નંબર નવી આ વકલ એટલો.
40, 50, 55, 50, 55, 60, 75, 80, 85, 90, 800, 6, 10, 810. હાલ ભાઈ છે કોઈ?
એ હારું છે, હાલો જોવે હે.
34, 32, 832 થયા. 34, 36, 38, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 50, 850.
હાલો હારું છે.
850 મલિકભાઈ રાહુલ લઈ.
ભાઈ નવી 39 નંબર મગફળી 850 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ હવાવાળી તથા વરસાદમાં પલળેલી મગફળી છે ભાઈ જોઈ લો, 850 રૂપિયા ભાવ આ 39 નંબર નવી મગફળીના હવાવાળીને પલળેલીના.
ચાલો હાલો ને પચાસ બાપા, હાલો ને.
51. જાઓ જાઓ.
એ હારું છે, હા બોલે બોલે જસુ બાપા બોલે.
હાલ ભાઈ 851 મલિકભાઈ હિન્દુસ્તાન લઈ.
ભાઈ 851 રૂપિયા ભાવ થયો 39 નંબર મગફળીએ. ક્વોલિટીની વાત કરીએ એમ પલળેલી અને ભાઈ હવાવાળી એ ભાઈ 851 રૂપિયા ભાવ 39 નંબર મગફળીના ભાઈ.
822. 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 50. 50માં.
51, 50 તારા છે ભાઈ. હાલ ભાઈ, 51 રૂપિયા એક ભાઈ હિન્દુસ્તાન.
ભાઈ, 851 રૂપિયા ભાવ થયો 39 નંબર મગફળી. ક્વોલિટીની વાત કરીએ, વરસાદમાં પલળેલી અને નવી એ ભાઈ અને હવાવાળી એ ભાઈ. 851 રૂપિયા ભાવ નવી 39 નંબર મગફળીના, હવાવાળીના અને ભાઈ પલળેલી પણ હે વરસાદમાં આ વખત.
24, 26, 31, 34, 36, 38, 40, 42, 44, 46, 44. 844. હાલ ભાઈ, 844માં આપી દે.
ભાઈ, 39 નંબર નવી એ ભાઈ, 844 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, હવાવાળો માલ હે ભાઈ, જોઈ લો. 844 રૂપિયા ભાવ નવી 39 નંબરના આ વકલ.
45, 50, 50, 52, 53, 56, 57, 60, 62, 58, 71, 72, 74, 74, 78, 80, 82, 84, 86, 88, 90, 92, 94, 96, 96, 800, 2, 4, 6, 8, 10, 10,
સારું છે સચુ બાપા, હું માંડવી તો રહ્યો.
8 10, 11, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 30, 31, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 53, 56, 58, 60, 58, 72, 74, 73, 75, 76, 78, 84, 86, 84, 884, 85, 86, 86, 88.
હલો, સારું છે. હલો, સારું. હલો, સારું.
હાલ ભાઈ.
ભાઈ, નવી 39 નંબર મગફળીએ 888 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને ભાઈ, હવાવાળી એ ભાઈ માઇનોર અને પલળેલી પણ એ વરસાદમાં. 888 રૂપિયા ભાવ નવી 39 નંબર મગફળીના આજના. આ જોઈ લો, વકલ આખો અને આ એના દાણા હે 39 નંબરના.